બોર્ડ છે, વાંચતા આવડતું હોય તો વાંચી લેજો. આ છે મારું વતન. આવી જશે ગઢડા સ્વામીના. તમને મંદિર બતાવું ને અંદરનું લોકેશન બતાવું બધું. અને આ છે પાણી. એ ભાઈ ડ્રાઇવિંગ કરવાના છે, chakli ghar બાંધવા જાય છે ને એટલે શાંતિભાઈ માળા બાંધે, શીખી ગયો, કારીગર થઈ ગયો. તો
sujitbhai chakli ghar બાંધે છે અહીંયા મિત્રો. નો લુક કેવો હોય કોમેન્ટ કરજો. આ છે
ચકલીઓ જેટલી છે અહીંયા એટલે એટલી સણ ખાલી થઈ ગઈ હતી તો પાછી ભરી દઈ, કારણ કે આપણે
sujitbhai જ્યાં chakli ghar બાંધ્યા છે 100% રિઝલ્ટ છે અને chakli માળો હજ કર્યા છે ચકલા ઘરમાં. એટલે અમે તમને બધું દેખાડશે અને ટૂંક સમયમાં અમારી એક અલગથી એક સેવા આવશે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર vlogમાં. તો કેમ છો બધા? બધા મજામાં થશો, કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છું ને ફાઇનલી જાગીને નાહી ધોઈને થઈ ગયું છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને આજે છે શનિવાર, તો કોમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી નાખજો. તો આજે તો જવાનું છે બહારે, તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો એટલે તમને ખબર પડી જાય ક્યાં જવાનું છું એ પણ તમને બતાવીશ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આજે બહારે જવાનું છે, એક કામ પતાવીને પછી સીધું જવાનું છે chakli ghar બાંધવા માટે, કારણ કે હમણાં ઘણા ટાઈમથી ગયા નથી chakli ghar બાંધવા માટે. તો chakli ghar બાંધવા માટે પણ જઈશું, તો વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. પહોંચી ગયા છે ગઢડાને, તમને ગઢડાનું બસ સ્ટેન્ડ બતાવું ને હજી જવાનું છે બહુ આગળ ને આ છે ગઢડાનું બસ સ્ટેન્ડ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો ને. આ બધી ગઢડાની બજાર, અહીંયા પહેલાં હું નાનો હતો ને તે બહુ હતો, પણ અત્યારે બસ સ્ટેન્ડનો બહુ વિકાસ થઈ ગયો છે. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો ને જ્યાં જવાનું છે તમને બતાવીશ. તો ફેમિલી પહોંચી ગયો છું હું મારા ગામમાં, એટલે કે મારા વતનમાં. મારું વતન કયું છે તમને બતાવું. તો આ બોર્ડ છે, વાંચતા આવડતું હોય તો વાંચી લેજો. આ છે મારું વતન અને આ છે ઘર. આવી જશે ગઢડા સ્વામીના. તમને મંદિર બતાવું ને અંદરનું લોકેશન બતાવું બધું ફર્સ્ટ ક્લાસ. તમે પણ આવો એકવાર આંટો મારવા ને તમને ચાલો બધી વિઝિટ કરાવું. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો ને અંદરની બધી વિઝિટ તમને કરાવું. આ છે મંદિર અને ફર્સ્ટ ક્લાસ. અંદર તમે જોવો એકવાર, આમ ચાર આંખો થઈ જાય એવું જોરદાર મંદિર છે ને આગળ કામ ચાલુ છે મંદિરનું, તમે જોઈ શકો છો આગળ મંદિરનું કામ પણ ચાલુ છે. ને આ છે બધી રૂમો, અહીંયા બધા સ્વામી રહે. અને અહીંયા આ છે મોટું બધું પાર્કિંગ, બધું પાર્કિંગ છે. ને હવે જઈએ આપણે દર્શન કરીએ ને તમને પણ દર્શન કરાવીએ અને આગળ મંદિર બને છે ત્યાં પણ આંટો મારવા જાય છે ને તમને પૂરેપૂરી વિઝિટ કરાવીશ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. આ બધી પાણીનું પરબ ને અહીંયા થોડી વાર આરામ કરવો હોય તો આરામ પણ કરી શકો છો. ને આ છે બધું પાર્કિંગ, આ બધું ફોર વ્હીલ પાર્કિંગ, ઓલી બાજુ ટુ વ્હીલનું પાર્કિંગ છે. અને આ છે મંદિર ને અહીંયા બધા જો થોડી વાર રેસ્ટ કરશે ને અહીંયા પાછળ જમવાનું પણ છે. તો ચાલો ફટાફટ આંટો મારી લઈએ અને પછી નીકળી જઈએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને તમને બધું બતાવીશ. તો સ્ટે ટ્યુન ગાઈસ. ફેમિલી જમવા આવી જશે પ્રસાદી લેવા માટે સ્વામિનારાયણની ને અહીંયા બધે જમવાનું ચાલુ છે ફર્સ્ટ ક્લાસ. તો પેલા ફટાફટ જમી લઈએ. ફેમિલી પ્રસાદી પણ લઈ લીધી ને હવે નીકળી જઈએ આપણે આપણા નેક્સ્ટ ડેસ્ટિનેશન માટે. ને આ છે બધું મંદિર બંદિરને તમને બધું લોકેશન બતાવું. તો ગાડી પાર્કિંગ કરી છે, તો ગાડી પહેલાં આપણે લઈ આવીએ બહાર. તો ફેમિલી આવી જશે મોટા મંદિર તરફ ને આ મોટું મંદિર ને મસ્ત જોરદાર લોકેશન. ફેમિલી તો આગળ જઈએ હવે, ખુલ્લું હોય તો, લગભગ તો નહીં ખુલ્લું હોય કારણ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે. અને આ જોરદાર કોતરણી તો કલા જોવો તમે, એમાં કંઈ ઘટે જ નહીં. અને આ છે પાણીનો શો, રાતે ચાલુ થાય ને આગળ છે એ મંદિર છે ને આ બધું આગળ આગળ જોરદાર લોકેશન છે. વોટર શો ને રાતે ફૂલ મસ્ત જોરદાર વોટર શો થાય ને અહીંયા શ્રી સ્વામિનારાયણ ભગવાન હાર પહેરાતા હોય એવા દ્રશ્ય છે. મસ્ત ઘોડેલો છે અને કોતરણી પછી જોરદાર છે. મસ્ત ગેટ. બહારથી નજારો કાંઈક આવો છે તો જોરદાર. અને આ છે કેલો. ગયા છે ઢસાના, ઢસાનું ફાટક છે બંધ ને અત્યારે લાઈન ધીમે ધીમે થતી આવે છે કારણ કે અહીંયા રસ્તો બહુ પહોળો નથી, બહુ નાનો છે, એટલા માટે થોડુંક વધારે ટ્રાફિક રહેશે. તો હવે ઢસા પહોંચી ગયા છે ને થોડી વારમાં અમે પહોંચી જશું અમારા ડેસ્ટિનેશન પર. તો પછી ત્યાંથી ઘરે જઈને કપડો ઘરે જઈને પછી chakli ghar લઈને પાછા chakli ghar બાંધવા જવાના છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. chakli ghar કઈ જગ્યા અને કેવી રીતે બાંધીએ છીએ અને કેવી મહેનતથી બાંધીએ છીએ એ પણ જોતા રહેજો. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ફાઇનલી તો ફેમિલી ફાઇનલી એટલે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને બહુ લેટ થઈ ગયું હતું કારણ કે વાગી ગયા હતા 3:30 જેવું, કારણ કે તડકો ફૂલે ફૂલ છે એટલા માટે બહુ લેટ થઈ ગયું હતું. નિરાંતે પોરો ખાતા ખાતા આવ્યા એટલા માટે. તો હવે જઈશું આપણે chakli ghar બાંધવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. પહોંચી ગયા છે કાકાની દુકાન આવીને chakli ghar લેવા માટે આવ્યા હતા ને આ chakli ghar છે, આ બધા બાંધવાના છે ને અમારે જયંતિભાઈ જો ઓલા પણ ઊભા છે, એ ભાઈ ડ્રાઇવિંગ કરવાના છે. chakli ghar બાંધવા જાય છે ને એટલે અમારે ફર્સ્ટ ક્લાસ ડ્રાઇવિંગ છે, રોડ નવો થઈ ગયો છે ને એટલે પહોંચી ગયા છે ચકલીઘરના ડેસ્ટિનેશન પર. ને આ છે chakli ghar ને આ જયંતિભાઈ તો અમારો વાળ બાળ હરખા કરે છે ને આ છે ખોડિયાર માતાજીનું મંદિર ને ધારવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે. તો chakli ghar કેવી રીતે બાંધીએ એ પણ તમને બતાવું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. જયંતિભાઈ માળા બાંધે, શીખી ગયો, કારીગર થઈ ગયો. તો આ બધા માળા ફર્સ્ટ ક્લાસ ને બાપુ બેઠા છે.
Sujitbhai chakli ghar બાંધે છે આયા મિત્રો, તમે જોઈ શકો છો. હવે મારે આમાં થોડુંક હિન્દી થઈ જાય.
તકલીફ
તો અહીંયા chakli ghar બાંધે, એમાં સકલાએ માળા પણ કરી દીધા છે. ચકલા આવવા મળ્યા છે. બાપુ જો, બાપુ chakli ghar જોવે છે.
હળવું તો જોઈ જોઈ.
વધારેમાં વધારે કઈ જગ્યાએ બાંધ્યા?
વધારેમાં વધારે તો ફેમિલી આવો માળો બાળો અંબા પપ્પાને કેમ માળો અંબા એ આપણે કેટલા માળા બાંધવાના અંબાઈને કારીગર થઈ જવાનું.
સુજીતભાઈ માળા બાંધે, ત્યાં તુંબડું આવી ગયું છે આડું. અહીંયા ચકલા રહેશે.
હા, તુમડામાં માળો છે,
તુંબડામાં છે માળો, તુંબડું આવી ગયું.
માળા
આ છે આશ્રમ ખોડિયારના મંદિર પર તારવાળા બાપુ.
તમારા તાર વાળા ખોડિયાર
નીચેથી આ રોડ જાય છે હવે સરકારી બસ એસટી
બરાબર.
લઈ ગયો છે છેડા ઉપર,
બહાર નડે છે.
હાવ છેડા ઉપર લઈ ગયો.
જોઈ શકો છો, chakli ghar બાંધી દીધા લાઈનમાં. એક નંબર chakli ghar. ચકલી ઘરનો લુક કેવો હોય કોમેન્ટ કરજો. આ છે અહીંયા બાપુ સંસ્થા. અરે ઓકે સુજીતભાઈ, ઓકે, કાફી બઢિયા તરીકે આપણે chakli ghar બાંધી દીધા છે. તમે જોઈ શકો છો મિત્રો, chakli ghar એક નંબર લાગે છે. ઓલા પણ જે chakli ghar છે ને એમાં તો સકલાએ માળા કરવાનું પણ ચાલુ કરી દીધું.
એ બધા જોઈ ગયા છે એમ કે એ બધા ભાડા આપી દીધા એમ કે કા બાપુ.
આમ આમ મકાન આ બધા ભાડે દેવા ગયા છે,
હા, બધા ગયા છે સામાન લેવા,
સામાન લેવા જશે બધા.
ઘરનો કરિયાવર લેવા ગયા.
અને આ હમણાં બાંધ્યા એ નવા બધા, એ પણ એનો લુક પણ એક નંબર આવે છે.
એમાં સકલીઓ જેટલી છે અહીંયા એટલે લગભગ બધા મકાનમાં માળો કરશે, એ આપણી ગેરંટી છે. તમે તારે મને કહેજો કે આ માળા બતાવો, બધા મકાનમાં માળો કરશે, એ ગેરંટી છે મારી. કારણ કે અહીં સકલા જ એટલા છે, એટલા માટે બધા પાસે પાસે chakli ghar બાંધ્યા છે ને એ chakli ghar બાંધવાની શરૂ જ છે ને. મિત્રો, તમે પણ તમારા નામનું chakli ghar બાંધવા માંગતા હોય તમારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો અને આવનારા સમયમાં આપણે 1 લાખ chakli ghar બાંધવાના છે, જેથી કરીને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો.
તો આ છે મિત્રો એની ગૌશાળા, જોઈ શકો છો.
અને ગાવું છે ધુવાળદાર, જોઈજો કઈ ઘટે જ નહીં.
ને આ ગાવું અહીંયા બાંધી છે ઝાડવે, ધુવાધાર ગાવું છે બધી, તાકાત વાળે ખાઈ પીને. ના આ છે એ આખો આશ્રમ છે બાપુનો, આ ખોડિયાર મંદિર. આમ સુજીતભાઈ હાલે જાય છે, ઓલા પણ બાપુ ઊભા છે. તો બહુ મસ્ત મજાનો આશ્રમ છે. અહીંયા સેવા કરવા આવ્યા છે અમે chakli ghar બાંધવા. તો chakli ghar પણ બાંધી દીધા છે અને એક 10 chakli ghar બાંધવાના બાકી છે. તો હાલો એને બાંધી દેવી અમે. સુજીતભાઈ કાઢે છે chakli ghar બાંધે છે, કાઢે છે બાપુ.
અનુકૂળ આવે એવું તમને એવું લાગે ત્યાં બે છે તો ત્યાં ઘણી બાંધી દઉં.
હા,
હવે વાયુ વહી ગઈ, હવે મામલા ઘણા આવી ગયા.
હા સર.
હવે એને લેવાની વસ્તુ બધી રહી ગઈ. હવે મોરલા તમે
ઓ હિસકા ખાવા સુજીત અમે chakli ghar બાંધે છે.
પકડ.
બીજા 5 chakli ghar બાંધી દીધા છે અહીંયા. chakli ghar બહુ જોરદાર લાગે છે. જરાક ઓલો વાયર આડો આવે છે એનું તો પછી કાંઈક આ બાપુ છે આપણે અહીં કરી નાખશે. તો જોઈ જાઓ
ફાઇનલી chakli ghar બંધાઈ ગયા છે ને chakli ghar કઈ રીતે બાંધ્યા છે તમે જોઈ શકો. આ પાયે પાયે એટલા માટે બાંધ્યા કારણ કે અહીંયા chakli પુષ્કળ છે. એનો વિડીયો હું તમને બતાવીશ, પણ અત્યારે જો અત્યારે આ બધા chakli ghar છે અને અહીંયા અને chakli અહીંયા પણ મોળા કર્યા છે. તમે વિચાર કરો, આ chakli મોળો ગારાથી કર્યો છે. ફેમિલી તમે, મેં તો પહેલી વાર જોયો આ ગારાથી મોળો, ને આ ઘણા સમયથી છે મોળો અને આમાં chakli રહે પણ છે. આ છે ગારાનો માળો. બાપા કેટલા સમયથી છે ગારાનું?
3 વર્ષ છે.
3 વર્ષથી આ ગારાનું chakli ghar છે.
એક અહીં હતું, એ પડી ગયું.
અહીંયા તો એ ગારાનું chakli ghar હતું, એ પડી ગયું.
સુજીતભાઈ બાંધે છે હવે શેણનું વ્યવસ્થા કરે છે. એટલે પણ માળા બાંધ્યા ને આપણે શેણની પણ વ્યવસ્થા કરી દેવી.
અને આપણે જ્યાં પણ માળા બાંધીએ ને ત્યાં શેણનું બાંધવાનું, શેણનું બાંધવાનું, પણ જ્યાં શેણનું બાંધ્યું હોય ત્યાં શેણ ખૂટવા નહીં દેવાની, એ ગેરંટી સાથે બાંધવાનું.
હમ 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 હા હા,
સમજાણું તને?
સમજાઈ ગયું.
ચકલીને શેણ ન ખૂટવી જોઈએ.
હમ હમ
અને મિત્રો તમે શેણ ડોનેશન કરવા માંગતા હોય તોય મને મેસેજ અથવા કોલ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે સુજીત ડાબસરા 14 કરી, એમાં તમે ગમે ત્યારે એની ટાઈમ મેસેજ કરજો, તમને જવાબ મળી જશે. અને આપણે શેણ અત્યારે તો થોડીક ખૂટી ગઈ હતી ને એક મણ બાજરો આવી ગયો છે. આપણા મિત્રએ બાજરો મોકલ્યો સુરતથી, એટલે હવે બાજરાનું તો વાંધો નથી. અને હવે ચોખાને બાજરો ખવડાવવાનો. અને તમને કાંઈ આઈડિયા હોય ચકલીને બીજું કંઈ ખવડાવવામાં આવતું હોય તો કોમેન્ટ કરજો, એટલે અમે એ પણ ખવડાવીશું. અને આવનારા સમયમાં કાંઈક નવું આવશે, કમિંગ સૂન છે, હજી એની ચર્ચા ચાલે છે મારે ને જયંતિભાઈને બેને, એટલે કાંઈક નવું આવશે. તમે કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને ફૂલે ફૂલ મહેનત ચાલુ છે, આપણે અબોલ જીવ માટે સેવા કરવાની છે.
તાબડતોડ સેવા કરવાની છે.
હા,
1 લાખ chakli ghar બાંધીને પછી આપણે હજી આગળ એક વાત ચાલે છે, એ બીજું વિચાર્યું છે અમે, એનું પણ એવું ટૂંક સમયમાં ચાલુ કરવાનું છે વિડીયો.
હવે એ તમારો બધાનો સપોર્ટ રહે ને એટલે આપણે કંઈક નવું કરીશું. અને મિત્રો સપોર્ટ પૂરેપૂરો કરજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને જો આપણે અહીં chakli ghar કેવો બાંધીએ તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. હવે આ બધું હવે આ બે મસ્ત ફિટ થઈ જશે ને બેમાં આપણે નાખી દઈએ બાજરો ને ચોખા. આ છે ખોડિયારમાંનું મંદિર, ખોડિયારમાંના દર્શન પણ તમે કરી લેજો. ખાલી થઈ ગઈ હતી તો પાછી ભરી દઈએ, કારણ કે આપણું કામ જ એ છે કે આપણે શેણ ક્યાંય ખૂટવા દેવાની થતી નથી. જ્યાં જ્યાં આપણે chakli ghar બાંધીને બધે શેણ તો નહીં ખૂટવા દેવાની, એ આપણી ગેરંટી સાથે. ચલો ફટાફટ આમાં શેણ નાખી દઈએ.
તો અહીં તો ફૂટવા દેવાની જ નહીં, પૂરા પૂરું ભરી દેવાનું છે. જો આ બાંધ્યા chakli ghar ને સણી હવે નહીં. તો અહીંયા બધું સણ નાખી દીધી છે. હાલો પાછું આ પાણી તો છે. આ જો બાંધ્યો તો પાણીના કુંડા ને એવું બધું. જો આમાં માળો કર્યો છે, જો આમાં ફર્સ્ટ ક્લાસ માળો કર્યો છે.
માં chakli માળો કર્યો, તમને દેખાતો હોય તો અંદર. ઓ
તો ફેમિલી સક્કો બેઠો છે અહીંયા અને આમાં chakli અંદર ગીરી ગઈ છે આ માળામાં. બહાર આવે તે થાય જો ડોકા કાઢે, ડોકા કરે ડોકા. હા ઉડી ગઈ. તો આમાં શેણ ખાલી થઈ ગઈ છે, તો હાલો પેલા ભરી લઈ ફટાફટ. એટલે જો જયંતિભાઈ પણ રહેશે શેણ, કારણ કે આપણે આંટો મારવા માટે આવ્યા હતા, કારણ કે આપણે ચકલીને હાસવી તો પૂરી રીતે હાસવી. જો આ શેણ એ પાછા ભરવા માંડ્યા છે, એટલે હવે
તો મિત્રો આ શેણ આપણે એમાં નાખી દેવી, કારણ કે સુજીતભાઈ જ્યાં chakli ghar બાંધ્યા છે 100% રિઝલ્ટ છે અને chakli માળો હથ કરે છે ચકલા ઘરમાં અને શેણ હથ ખાય છે. તો શેણ આપણે ખૂટવા દેવાની થતી નથી, સુજીતભાઈનું એવું કહેવાનું છે. તો પાછા શેણ જો આખું ભરી દીધું છે તો પાછા 15 દી કેડે 10 દી કેડે આવશું આટો મારવા તો ખાલી થઈ જાય.
તો તમે
પછી તમે જોઈ શકો છો આખું ભરેલું છે. તમે શેણ ડોનેશન કરવા માંગતા હોય તો સુજીતભાઈ આઈડીને ડીએમ કરો અને ફોલો કરો અને મેસેજ પણ કરી શકો છો. એમાં અમે મોબાઈલ નંબર જ છે, મોબાઈલ નંબરમાં ફોન પણ કરી શકો છો.
તો હાલો પેલા પછી શેણ હતું નહીં મેકી. તો chakli શેણ ખાય છે, આપણે બાંધ્યું એમાં સણવાનું ચાલુ છે, ધીમે ધીમે ડોકા કરે છે chakli. પાણી ભરી દીધી સૌ. સકો બેઠા છે માળામાં ના બધા માળા કરવા માંડ્યા ધીમે ધીમે.
હવે બે પાંચ દે પછી એમાં.
શેણ નાખવાની હતી ને શેણ નાખી દીધી છે ને હવે જઈશું આપણે પાછા હવે જઈએ આગળ. ક્યાં જઈએ નક્કી નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ એટલે ખબર પડી જાય. જયંતિભાઈ ડ્રાઇવિંગ કરે છે.
વિડીયોમાં બન્યા રહેવાનું તમારે કન્ટિન્યુ, એટલે અમે તમને બધું દેખાડશે અને ટૂંક સમયમાં અમારી એક અલગથી એક સેવા આવશે. તમે કન્ટિન્યુ વ્લોગમાં વિડીયોમાં બન્યા રહેજો. ફોલો કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કુંડા લેવા આવ્યા છે કારણ કે આપણે આ ચકલીને પાણી પીવા માટે બાંધવાના છે એટલા માટે. પછી ગયા ઘરે ને આમ જો વીરમાં કંઈક કામ કરે છે. માનો રો અંદર જબલું લેવા ગયો, બોર લેવા છે પપ્પા, તો બોર બોર ખાહે માનો. અને હું પહોંચી ગયો ઘરે, તો હાલો ફટાફટ ફ્રેશ થઈ જાઉં. શું ફ્રેશ ને દેવા બધી કરી નાખ્યા છે ને મમ્મી બનાવે છે રસોઈ. તો મમ્મી આજે રસોઈમાં શું બનાવો છો?
હાલો બધાને જય માતાજી. રસોઈમાં બનાવી ખીચડી, રીંગણા બટેકાનું શાક, લાલ મરચા તળ્યા છે, બે બાજરાના રોટલા બનાવીશ.
ઠીક, આજે
તમારે જમવું હોય તો આવો બધાય.
બાજરાના રોટલા બનાવવાના છે.
હા, બાજરાના રોટલા, ખીચડી.
તો હાલો હવે આપણે આપણું એડિટિંગ કરી નાખ્યું, કારણ કે આ chakli ghar બાંધવા ગયા હતા એ તમને બતાવ્યું હતું વિડીયોમાં. તો આગળ તમે વિડીયોમાં જોયું જ હશે. તો અમારી સેવા તમને કેવી લાગી તમે કોમેન્ટ જરૂર કરજો ને. પહેલાં આપણે ફટાફટ આપણે વિડીયો એડિટિંગ કરી નાખીને અપલોડ કરી નાખીએ આપણે ઇન્સ્ટાગ્રામમાં. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ. સાંજ પડી ગઈ છે ને જમી પણ લીધું છે, તો આ વ્લોગને અહીંથી વિરામ આપીએ છીએ. તો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. અને તમને અમારી chakli ghar ni seva કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. Bye bye.